સુરતમાં હોલસેલ ખરીદી કરવી હોય તો પેલા અજમેરા ફેશનનું નામ આવે. આજે આપણે આવી ગયા છે અજમેરા ફેશનની મુલાકાતે, કેમ કે અહીંયા તમને બહુ મસ્ત મજાનું કલેક્શન જોવા મળશે. ખાલી 45 રૂપિયામાં સાડી મળશે. અને આ મિત્રો, અહીંયા તમને બાંધણી સાડી પણ મળશે, સાથે તમને પ્રિન્ટેડ સાડી ખાલી 99 રૂપિયામાં મળશે. મિત્રો, અહીંયા તો તમને સાડીનો ખજાનો મળી રહેવાનો છે. આ સાડી છે વર્ક સાડી, ફક્ત 131માં. હાલો હવે ખજાનો બતાવો. આ છે દુલ્હન માટે સ્પેશિયલ સાડી અને આ કોટન સાડી ખાલી 102 રૂપિયા. હવે વાત કરીએ આપણે સિલ્ક સાડીની, તો સિલ્ક સાડી તમને 150 રૂપિયામાં મળશે. તમારે પણ નવો ધંધો ચાલુ કરવો છે તો આવી તો અજમેરા ફેશનમાં. આ તમને નવું નવું કલેક્શન અને નવી નવી વેરાયટી જોવા મળશે. અને આ સિંગલ સાડી નહીં મળે, તમારે હોલસેલ ખરીદી કરવી પડશે. કુર્તી તો 79 રૂપિયામાં મળી રહેવાની છે, એ પણ અલગ અલગ કલર ને અલગ અલગ કલેક્શનમાં. જો અહીંયા તો માલનો ઢગલો હશે. આપણને આ કુર્તી ગમી, ટપ્પુ કે મને પણ ગમે, હાલો લઈ લીધી. તો સણિયા સોળી તો 680માં. જોવો કલેક્શન જોવો તમે ખાલી. પછી ટપ્પુ જોઈ ગઈ કે આ ભૂતને પહેર્યું કરતા મને પહેર્યું કેવું લાગે, એટલે ટપ્પુ જોવા મળી એના માટે કલેક્શન. પછી તો ટપ્પુ પહેલી તો બ્રાઇડલ લહેંગો, સાથે સાથે સાઈડલ લહેંગો. વાહ વાહ! અહીંયા તમને ગ્રાઉન્ડ ટોપ એ પણ મળી રહેવાનું છે, એ પણ ખાલી 700 રૂપિયાથી ચાલુ. તો ટપ્પુ પસંદ કરી લીધું. અને તમારા નાના નાના છોકરા માટે પણ કપડાં મળી રહેવાના છે ને તમારા છોકરા જેવા. અને વરરાજા માટે શેરવાની, કોટી, જોધપુરી બધું જ એક જ જગ્યાએ તમને મળી રહેવાનું છે મિત્રો, તો જલ્દી આવો. હવે આવ્યો આપણો વારો, તો આપણા માટે છે ને પેન્ટ પણ મળી રહેવાનું છે. તો પેન્ટ છે ખાલી 200 રૂપિયામાં મળશે અને સાથે ટી શર્ટ, શર્ટ એ પણ 50, 100 રૂપિયા, 150 રૂપિયાથી સ્ટાર્ટિંગ પ્રાઇસ છે. તો રાહ કોની જોવો છો? અવશ્ય એકવાર મુલાકાત કરો અજમેરા ફેશન Surat. નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, જલ્દીથી વિઝિટ કરો.